નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું અમિતા. દિલ્હીમાં સંસદમાં ફરીવાર ઘૂસણખોરીનો પ્રયાસ કરવામાં આવ્યો. સંસદ પરિસરમાં આ ઘૂસણખોરીનો પ્રયાસ જે નિષ્ફળ બનાવવામાં આવ્યો. બોગસ દસ્તાવેજના આધારે સંસદમાં ઘૂસવાનો પ્રયાસ થયો હતો. સંસદના ગેટ નંબર ત્રણ પર ઘૂસણખોરીનો પ્રયાસ થયો. સુરક્ષામાં તૈનાત સીઆઈએસએફના જવાનોએ ત્રણ ઘૂસણખોરોને પકડ્યા. કોસિમ, મોઇન અને શુએબ નામના ત્રણ શખ્સ પકડાયા છે. આ ત્રણેય ઘૂસણખોરો પાસેથી બોગસ આધાર કાર્ડ મળી આવ્યા. સીઆઈએસએફે ત્રણેય આરોપીઓને પોલીસના હવાલે કર્યા છે. ઘૂસણખોરીની ઘટના ચૂંટણી પરિણામના દિવસની હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. સુરક્ષામાં તૈનાત સીઆઈએસએફના જવાનોની સમય સૂચકતાને કારણે આ ત્રણેય ઘૂસણખોરો પકડી પાડવામાં આવ્યા. કોસિમ, મોઇન અને શોએબ નામના ત્રણ શખ્સ આખરે કયા ઈરાદાથી બોગસ આધાર કાર્ડ લઈને ઘૂસવાના પ્રયાસમાં હતા તેને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. વધુ જાણકારી લઈએ સહયોગી વિજય દેસાઈ પાસેથી. વિજય, જે જાણકારી પ્રાપ્ત થઈ છે ખૂબ જ મોટી ઘટના કહેવાય જો સંસદમાં આ પ્રમાણે બોગસ આધાર કાર્ડ લઈને ઘૂસવાનું કાવતરું કરવામાં આવ્યું હોય. આ ત્રણેય શખ્સ જે પરિણામના દિવસે ઘૂસવાના પ્રયાસમાં હતા, શું જાણકારી મળી છે તેમને લઈને?
બિલકુલ, આ ચાર જૂનની સવારે આઠ વાગ્યે છપ્પન મિનિટની જે ઘટના છે કે જે સમયે સીઆઈએફ એસએફના જે જવાનો છે તે સુરક્ષાની અંદર તૈનાત હતા. એ દરમિયાન તેમણે આ ત્રણ સંદિગ્ધોની ધરપકડ કરી હતી, પરંતુ પૂછપરછમાં આ ખુલાસો થયો છે કે ઝડપાયેલા તમામ જે ત્રણેય આરોપીઓ છે તેમની પાસેથી બોગસ આધાર કાર્ડ છે તે મળી આવ્યા છે. એટલે કે બોગસ દસ્તાવેજો તેમણે ક્યાંથી બનાવ્યા છે તેને લઈને હાલ તપાસ ચાલી રહી છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે સંસદની અંદર આ પ્રકારે ઘૂસણખોરીનો આજે પ્રયાસ છે તે નિષ્ફળ થયો છે. અગાઉ પણ તેર ડિસેમ્બરની જે ઘટના છે તે બધાને યાદ છે કે જે તે સમયે સંસદની અંદર બોગસ દસ્તાવેજોના આધારે ઘૂસેલા કેટલાક છ જેટલા જે વ્યક્તિઓ હતા તેમણે તોડફોડ મચાવી હતી, જે પ્રમાણેનો સ્પ્રે છાંટ્યો હતો, દેશ વિરોધી જે કૃત્ય કર્યું હતું. એ ઘટનાને હજી ગઈકાલે જ આરોપીઓ સામે યુએપીએ હેઠળ કેસ ચલાવવાની જે મંજૂરી આપવામાં આવી છે. એ સિવાય જે આ આજની જે ઘટના બની છે તેની અંદર જે ત્રણ સંદિગ્ધ પકડાયા છે તે તમામ ત્રણે મજૂરી કામ કરતા હોવાની પ્રાથમિક વિગતો મળી હતી, પરંતુ તમે જે તમામ જે આરોપીઓ છે તેમની પાસેથી આધાર કાર્ડ બોગસ મળતા એક સુરક્ષાને લઈને સૌથી ગંભીર સવાલ એટલા માટે બની રહ્યો છે, કારણ કે આજે ત્રણ આરોપીઓના નામ આવ્યા છે તેમાં કાસિમ, મોનિસ અને શોએબ, આ ત્રણેયને સંદિગ્ધ હાલતમાં પકડવામાં આવ્યા હતા સીઆઈએસએફના જવાનો દ્વારા. પરંતુ તેમની પહેલા પૂછપરછ કરવામાં આવ્યા બાદ તેમને સ્થાનિક પોલીસના હવાલે કર્યા બાદ તેમને અત્યારે પૂછપરછમાં એ સામે આવ્યું છે કે ત્રણેય ડીવી પ્રોજેક્ટ લિમિટેડની અંદર કામ કરતા હતા મજૂરીનું. એ ઉપરાંત તેઓ જે આ એમપી લોન્જનું નિર્માણનું જે કામ કામગીરી જે સેવન આઈજી ખાતે ચાલી રહી છે ત્યાં કરતા હતા, પરંતુ તેમની પાસેથી આ બોગસ આધાર કાર્ડ કેવી રીતે આવ્યા અને આ કંપની જેને કામ સોંપવામાં આવેલું છે ત્યાં કઈ રીતના કામગીરીમાં જોડાયા અને તેમનો ઉદ્દેશ્ય શું હતો એ સૌથી મોટો સવાલ છે ને તેને લઈને અત્યારે તપાસ ચાલી રહી છે હાલમાં.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.
અમિતા.
તો આ મામલે હજુ તપાસ ચાલી રહી છે. એક ખૂબ જ ગંભીર મામલો કહેવાય. સુરક્ષામાં તૈનાત સીઆઈએસએફના જવાનોએ આ ત્રણ ઘૂસણખોરોને તો પકડી પાડ્યા હતા, પરંતુ અગાઉ જે ઘટના બની ચૂકી છે અને ફરી એકવાર એવી જ ઘટનાનું પુનરાવર્તન જો થઈ શકે તો અહીં સવાલ સુરક્ષાને લઈને પણ થઈ રહ્યા છે. સુરક્ષામાં જ્યાં કોઈ ચૂકની આશા રાખીને જ આ ત્રણેય ઘૂસણખોરો જે ઘૂસવાના પ્રયાસમાં હતા, પરંતુ હાલ તો આ જે ઘૂસણખોરો છે એ બોગસ આધાર કાર્ડ ક્યાંથી લઈને આવ્યા કે જેના આધારે તેઓ ઘૂસવાની ફિરાકમાં હતા તેને લઈને તપાસ કરવામાં આવી રહી છે. તેનો ત્રણેયનો શું ઈરાદો હતો તેને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. ફરી એકવાર સંસદમાં જ પરિસરમાં ઘૂસણખોરીનો પ્રયાસ કરવામાં આવ્યો છે અને ખૂબ જ મોટી ગંભીર ઘટના છે. અગાઉ પણ જ્યારે તેર ડિસેમ્બરે આ પ્રકારે કેટલાક શખ્સો ઘૂસી આવ્યા હતા અને હલ્લા કર્યો હતો. સંસદના ગેટ નંબર ત્રણ પર આ ઘૂસણખોરીનો પ્રયાસ જે રોકવામાં આવ્યો. અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા દેવનાથ પાંડે. देवनाथ, संसद में घुसने की जो फिराक थी इन तीनों शख्स की, आखिर किस इरादे से वो वहां आए थे, इस बारे में कोई जानकारी प्राप्त हुई?
देखिए अमिता, अभी शुरुआती जो जानकारी निकलकर सामने आ रही है उसमें यही आ, कहा जा रहा है कि उनसे पूछताछ चल रही है और जाहिर सी बात है इन तीनों को लेकर आगे जानकारी निकलकर सामने आ सकती है कि ये तीनों आ, जिनके नाम बताए जा रहे हैं कासिम, मोनिश और शोएब, ये तीनों फर्जी आधार कार्ड बनवाकर वहां पर घुसने की कोशिश क्यों कर रहे थे। शुरुआत में जानकारी सामने आई कि ये तीनों सेंट्रल विस्टा योजना के तहत वहां पर मजदूरी का काम करते थे, लेकिन फर्जी दस्तावेज बनाकर आधार कार्ड बनवाकर वहां पर घुसने की कोशिश कर रहे थे, जिन्हें चार जून को ही पकड़ा गया था। लेकिन अब अब निकलकर खबर सामने आ रही है, अब इनसे पूछताछ सी I S F कर रही है और जाहिर सी बात है इससे पहले भी हमने देखा था जब सदन चल रहा था तब भी इससे पहले भी ऐसी घटना हुई थी और अंदर जाकर जब सांसद जहां बैठे थे वहां पर भी इस तरह से उपद्रव मचाने की कोशिश की गई थी। तो फिलहाल उस केस के बाद ऐसी पहली दूसरी घटना ऐसी हुई है जो संसद की सुरक्षा को लेकर कई सवाल खड़े कर रही है। अब सवाल ये है कि आखिर पहले से जितने आरोपी हैं उन पे भी एक अपडेट निकलकर सामने आया कि उन पर भी यू ए पी ए के तहत मुकदमा चलाया जा रहा है और ऐसे में ये तीनों आरोपी जो किसी खास धर्म से आते हैं, समुदाय से आते हैं, वो फर्जी आधार कार्ड बनवाकर यहां पर घुसने की जबरन कोशिश क्यों कर रहे थे? जी।
जी धन्यवाद जानकारी देने के लिए। તો સંસદ પરિસરમાં જે ઘૂસણખોરીનો પ્રયાસ કરવામાં આવ્યો છે તેને લઈને હવે કડકમાં કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. અગાઉ જ્યારે આ પ્રયાસ થયો હતો તો તે જે આરોપીઓ છે તેમને લઈને હજુ કાર્યવાહી થાય તે પહેલા ફરી એકવાર આ પ્રકારની ઘટના જેને લઈને સુરક્ષામાં ક્યાંક છીંડાતો નથી તેવા શંકા પણ ઉઠી રહી છે. કાસિમ, મોઈસ અને શોએબ નામના ત્રણ શખ્સ પકડાયા છે સંસદ પરિસરમાં, જેઓ બોગસ આધાર કાર્ડના આધારે ઘૂસવાની ફિરાકમાં હતા.
नाथ हमारे साथ जुड़े हुए हैं। देवनाथ, ये इसलिए थोड़ा गंभीर बन जाता है कि जैसे कि आज सेंट्रल हॉल में एनडीए की बैठक भी मिलने वाली है, वहां पे काम चल रहा है और ये जो प्रोजेक्ट में अन्य जो मजदूर लगे हैं उन सब की तलाशी हो रही है कि क्या हो रहा है? क्या सुरक्षा के लिहाज से कोई अभी वो अपडेट आ रहा है आपके पास?
देखिए विजय, सबसे पहले मैं आपसे बता दूं कि ऐसे वक्त में ये घुसने की कोशिश कर रहे थे जब किसी भी बाहरी व्यक्ति का, यानी अगर आप सांसद भी हैं तो भी शायद वहां पर जाने की इजाजत आपको नहीं मिलती। रात के अंधेरे में घुसने की कोशिश कर रहे थे। चूंकि सुरक्षा व्यवस्था जब से संसद में पहली घटना हुई उसके बाद से थोड़ी सी चाक चौबंद और ज्यादा कर दी गई थी और इसी वजह से इन्हें पकड़ में ये आ भी सके हैं। और इनसे अभी पूछताछ ये चल रही है कि आखिर इन्होंने आधार कार्ड कहां से बनवाया और इनका मुख्य इरादा क्या है, क्योंकि जिनके जो तीनों के नाम निकलकर सामने आ रहे हैं उससे कहीं ना कहीं ये अंदाजा लगाना कि ये किसी अलग धर्म से आते हैं, आधार कार्ड किस नाम से बनवाया था या किस धर्म से बनवाया था वो भी अभी जानकारी निकलकर सामने आने बाकी है। और ये भी अभी पूछताछ सी I S F कर रही है कि आखिर इन्होंने आधार कार्ड बनवाया तो क्या इनके ठेकेदार को इस बात की जानकारी थी, ठेकेदार से भी इस पूरे मामले में पूछताछ की जा रही थी। और ऐसे वक्त में जब नई सरकार का गठन होना है, वहां पर एक बड़ी बैठक आयोजित की जानी है, ऐसे में कहीं ना कहीं किसी बड़ी अनहोनी की आशंका की तरफ इशारा कर रहा है। लेकिन सी I S F अभी पूछताछ कर रही है, उसके बाद ही कोई जानकारी निकलकर सामने आएगी तो कहना उचित होगा। जी।
जानकारी के लिए धन्यवाद।